નમસ્કાર મિત્રો, હું છું taral ajit. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જે મિત્રો ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે ખુશીના સમાચાર છે કે આજથી ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો આજે આપણે મિત્રો વાત કરીશું કે ખેલ મહાકુંભની થ્રી પોઈન્ટ ઝીરોની અંદર કઈ રીતે આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ, કઈ વેબસાઇટ છે અને કયા કયા રમતની અંદર એક ખેલાડી કેટલી રમતની અંદર ભાગ લઈ શકે, પ્લસ શાળા કક્ષાએ, જિલ્લા કક્ષાએથી શરૂ થતી રમતો વિશે વાત કરીશું, પ્લસ એનું જિલ્લા કક્ષા, શાળા કક્ષાએ, રાજ્ય લેવલે કેટલું ઇનામ છે તેની આપણે વિગતે ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી મિત્રો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો આવી જ education related, computer related, technical related video જોવા માટે. તો લેટ સ્ટાર્ટ વિડીયો. તો મિત્રો, ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની રજીસ્ટ્રેશન ચાલુ કરવાની તારીખ મેં તમને જણાવી દીધી છે કે પાંચ બાર બે હજાર ચોવીસથી લઈ અને પચીસ બાર એની છેલ્લી તારીખ છે, પચીસ બાર બે હજાર ચોવીસ, જે સાંજના છ વાગ્યા સુધી આપણે રજીસ્ટ્રેશન કરી શકીશું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શાળા, ગામ, ગ્રામ્ય, તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા, મહાનગરપાલિકા કક્ષા, ઝોન કક્ષાએ અને છેલ્લે રાજ્ય કક્ષા સ્પર્ધા માટેનું આયોજન કરવામાં આવેલ છે. તો આ પ્રકારે રહેશે. પહેલાં શાળા લેવલે, પછી ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, પછી ઝોન કક્ષાએ, પછી જિલ્લા કક્ષા, પછી મહાનગરપાલિકા, પછી ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષાનું જે આ છે આયોજન કરવાનું રહેશે. ખેલ મહાકુંભમાં થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત શાળા કક્ષાએ under nineteen, under eleven, under fourteen, under seventeen વયજૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સની રમતમાં તમામ શાળાઓએ ફરજિયાત ભાગ લેવાનો રહેશે. એટલે એથ્લેટિક્સની અંદર વાત કરીએ તો જે under nineteen, under eleven, under fourteen, under સેવન્ટીનની વયજૂથમાં હોય તેમને ફરજિયાત ભાગ લેવાનો રહેશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું ઓનલાઈન રજીસ્ટ્રેશન મેં તમને જણાવી દીધું કે સમય શું છે કે પચીસ બાર બે હજાર ચોવીસ સુધી સાંજના છ વાગ્યા સુધી છેલ્લા તમે રજીસ્ટ્રેશન કરી શકશો, પણ છેલ્લી તારીખની રાહ જોતા નહીં. Delay always dangerous. હવે આના માટે વેબસાઇટ છે જે વયજૂથના તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત website W W khel Mahakumbh dot Gujarat government dot in ઉપર રજીસ્ટ્રેશન કરવાનું છે, જે આજથી તમે કરી શકો છો. પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકે. ખાસ ઇમ્પોર્ટન્ટ માહિતી વિદ્યાર્થી મિત્રો, ખેલાડીઓ મિત્રો, કે વધુમાં વધુ આપણે બે રમતની અંદર ભાગ લઈ શકીએ છીએ. Under nineteen, under eleven, under fourteen, under seventeen ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓને જે તે શાળામાંથી રજીસ્ટ્રેશન કરવાનું ફરજિયાત રહેશે. એટલે કે તમે જો શાળામાં ભણતા હો, અભ્યાસ કરતા હો એકથી બારની અંદર, તો તમારા જે સ્પોર્ટ ટીચર હોય, પીટીવાળા ટીચર હોય, એમને તમારે કહેવું કે અમારે ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશન આ ગેમની અંદર ભાગ લેવો છે. જો કે એ રજીસ્ટ્રેશન કરશે, પરંતુ તેમ છતાં પણ આપણે એ સરને જઈને કહેવાનું છે કે મારું ખેલ મહાકુંભમાં રજીસ્ટ્રેશન કરવાનું છે, તો તમે તમારું રજીસ્ટ્રેશન કરી આપશે, જે શાળા કક્ષાએ અભ્યાસ કરે છે તે મિત્રો માટે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓએ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજીસ્ટ્રેશન કરી શકશે. એટલે કે જે કોલેજમાં અભ્યાસ કરે છે તે મિત્રો વ્યક્તિગત પોતાની વેબસાઇટ ઉપર જઈ અને પોતાનું રજીસ્ટ્રેશન કરી શકે છે.
ત્યારબાદ અભ્યાસ ન કરતા તેવા ખેલાડીઓની વાત કરીએ તો જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વય જૂથમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની લિંક અહીંયા હું નીચે મૂકી દઉં છું. પ્લસ જે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતનો જે ઓફિશિયલ પરિપત્ર છે એની અંદર દર્શાવેલું છે કે કઈ રમત સીધી જિલ્લાથી ચાલુ થશે, કઈ રમત છેલ્લી ઝોન કક્ષાથી ચાલુ થશે અને એની અંદર તમામ માહિતી આપણને પરિપત્રની અંદર આપેલી છે. એ પરિપત્રની લિંક હું અહીંયા મૂકી દઈશું, જેમાં તમને રાજ્ય કક્ષાએ કેટલા પૈસા મળવાપાત્ર છે રકમ, જિલ્લા કક્ષાએ કેટલા રકમ મળવાપાત્ર છે, શાળા કક્ષાએ પ્રથમ, બીજો, તૃતીય નંબર આવે તો કેટલા પૈસા મળવા બાબત છે, આ તમામે વિગત તમને પરિપત્રની અંદર માહિતી મળી રહેશે. કેમ કે હું આખા પરિપત્રની ચર્ચા કરવા જઈશ તો વિડીયો એક કલાકનો થઈ જશે. એના કરતાં હું તમને અહીંયા વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર મારી પરિપત્રની લિંક અને પછી રજીસ્ટ્રેશન કરવા માટેની લિંક બંને હું મૂકી દઉં છું, તો ત્યાંથી તમે ક્લિક કરી અને સીધી તમે માહિતી પણ વાંચી શકશો અને તમે ત્યાંથી રજીસ્ટ્રેશન પણ કરી શકશો. તો આ હતી મિત્રો ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની માહિતી. આવી જ માહિતી હવે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું તેનો વિડીયો જોવા માંગતા હો કે પછી અન્ય કોઈ શાળા કક્ષા education related, computer related, technical related video જોવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો, જેથી આવનારા વિડીયો તમને ઝડપથી મળી રહે.